ઉનાળાની શરૂઆતની સાથે જ આગના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં હેન્ડલૂમની દુકાનમાં આગ લાગી ગઈ હતી. રાત્રે સાડા નવ આસપાસ લાગેલી આગ પર કાબુ મેળવ્યા બાદ ફરીથી રાત્રિના બે વાગ્યા આસપાસ આગ ફાટી નીકળી હતી. તેથી દુકાનમાં રાખવામાં આવેલા હેન્ડલૂમનો સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો છે. જોકે ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો, જેને કારણે લોકોએ હાશકાર અનુભવ્યો છે. ઉધનામાં આવેલી હરીઈચ્છા ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં બસ ડેપો પાસે આવેલા શ્રીરામ ડેકોર નામની દુકાનમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. દુકાનમાં કબજેદાર ચંદ્રશેખર ભાટીએ જણાવ્યું હતું કે અમે પાંચ વર્ષથી અહીં વેપાર કરીએ છીએ. રાત્રિના સાડા નવ વાગ્યા આસપાસ અમે દુકાનમાં હાજર હતા. એ દરમિયાન ગ્રાહકને કંઈ સળગતું હોવાની દુર્ગંધ આવતા અમારી દુકાન ઉપરના ભાગે જઈને જોયું તો આગ હતી. તેથી દુકાનમાં હાજર ફાયરના સાધનો વડે આગ પર કાબુ મેળવી લઈને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. તેથી ફાયર બ્રિગેડે ઘટના સ્થળે આવી આગ પર કાબુ મેળવ્યો હતો. ફાયર બ્રિગેડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શોર્ટ સર્કિટથી સમગ્ર આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન સેવવામાં આવી રહ્યું છે. બે વખત આગ લાગી હતી. વાયરિંગમાં ફોલ્ટ હોવાના કારણે આગ લાગી હોવાનું હાલ તો કહી શકાય છે. રાત્રે બે વાગે કોલ મળતા જ માન દરવાજા, ભેસ્તાન અને મજૂરાની ત્રણ ગાડીઓ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. સાડા નવ વાગે લાગેલી આગ પર કાબુ મેળવ્યા બાદ ફરીથી રાત્રિના બે વાગ્યા આસપાસ આગ લાગી હતી. જેથી અમે તાત્કાલિક ફાયર બ્રિગેડનો સંપર્ક કર્યો હતો. ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ફરીથી આગ પર કાબુ મેળવ્યો હતો. આગના કારણે દુકાનમાં રાખવામાં આવેલા પડદા, ગાલીચા, બ્લેન્કેટ સહિતનો સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. અંદાજે પંદર લાખ જેટલું નુકસાન થયું હોવાનું સામે આવી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.